ChhotaUdepur જિલ્લાના ભૂંડ મારિયા ગામમાં એક સગર્ભા મહિલાને ઝોલામાં ઉચકી અને એકસો આઠ એમ્બ્યુલન્સ સુધી લઈ જવાની ઘટનાનો વિડીયો અત્યારે હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. ગામના લોકોએ આ વિડીયો બનાવી અને વાયરલ કર્યો, જેમાં કાચા પથરાળ અને ઢોળાવવાળા રસ્તા ઉપર પરિવારજનો મહિલાને ઝોલામાં લઈ જતા જોવા મળે છે. એકસો આઠ એમ્બ્યુલન્સ ગામથી ત્રણ કિલોમીટર દૂર ઊભી હતી, કારણ કે કોતરોના પાણી અને નબળા રસ્તાને લીધે એમ્બ્યુલન્સ ગામ સુધી પહોંચી ન શકી. આ પહેલા પણ આવી ઘટનાઓ સામે આવી ચૂકી છે અને સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે જંગલ વિસ્તારમાં રહેતા લોકોને આવી સમસ્યાનો સામનો કરવો પડે છે. તો ChhotaUdepur કે જે ગુજરાતનો જ એક ભાગ છે, પરંતુ આ દ્રશ્યો જોઈ અને તમને લાગશે કે જે રીતે વિકાસ મોડલ તરીકે ગુજરાતને વિશ્વમાં મૂકવામાં આવે છે, તો શું ChhotaUdepur એ વિકસિત ગુજરાતનો ભાગ નથી? આવા તો અનેક દ્રશ્યો સામે આવતા હોય છે ગુજરાતના વિવિધ ગામોમાંથી, અંતરિયાળ વિસ્તારોમાંથી, કે જ્યાં સગર્ભા મહિલાઓને જોડીમાં નાખી અને હોસ્પિટલ સુધી લઈ જવાની, એમ્બ્યુલન્સ સુધી લઈ જવાની નોબત આવતી હોય છે. અને જ્યારે આવી સંવેદનશીલ ઘટના બને ત્યારે મંત્રીઓના જે પ્રકારના નિવેદન સામે આવતા હોય છે તેને લઈને પણ ઘણી ચર્ચાઓ જોવા મળતી હોય છે. વધુ એક વિડીયો ChhotaUdepurનો સામે આવી રહ્યો છે કે જ્યાં સગર્ભા મહિલાને જોડીમાં નાખી અને લઈ જવાની ફરજ પડી રહી છે. કોતરોના પાણીમાં થઈ અને પરિવારજનો આ સગર્ભા મહિલાને ઉચકીને લઈ જવા માટે મજબૂર બન્યા છે. ગામના લોકોએ જ વિડીયો બનાવી અને વાયરલ કર્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. પરંતુ સવાલ એ થાય કે આ તો કેવું વિકસિત ગુજરાત કે જ્યાં સગર્ભા મહિલાને આ રીતે જોડીમાં નાખી અને લઈ જવાની નોબત આવે છે. કાચા રસ્તા છે, સગર્ભા મહિલાને એકસો આઠ એમ્બ્યુલન્સ સુધી ઝોલામાં ઉચકી અને લઈ જવાય છે. કરોડો રૂપિયાનું બજેટ જ્યારે રોડ રસ્તા માટે ફાળવવામાં આવે છે ત્યારે એક વરસાદ ભ્રષ્ટાચારની ચાડી ખાય છે, કાં તો અલગ અલગ જગ્યાઓ પર હજી સુધી રોડ રસ્તા બનાવવામાં આવ્યા નથી. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા રફીક અમારી સાથે જોડાઈ ગયા છે. રફીક, ChhotaUdepurનું ગામ, કાચા રસ્તા અને તેના કારણે સગર્ભા મહિલાને જોડીમાં નાખી અને લઈ જવાનો વારો આવ્યો. શું કહેવું છે ગામના લોકોનું, શું કહેવું છે સગર્ભા મહિલાના પરિવારજનોનું?
જી, આપને જણાવી દઉં કે ChhotaUdepur જિલ્લો આદિવાસી જિલ્લો છે. આદિવાસી જિલ્લામાં પ્રસૂતાઓને ઝોલીમાં નાખીને લઈ જવાની અનેક ઘટનાઓ બહાર આવી છે, પરંતુ આરોગ્ય વિભાગ હજુ સુધી જાગતો નથી. આ છે ChhotaUdepur જિલ્લાના કવાંટ તાલુકાના ભૂંડ મારિયા ગામની ભૂંડ મારિયા ગામની આમલી ફળિયાની આ મહિલા છે. આ મહિલાને પ્રસૂતાનો દુખાવો પડતા ત્રણ કિલોમીટર સુધી અને ઝોલીમાં નાખીને કોટબીના મુખ્ય માર્ગ સુધી લઈ જવામાં આવી. અહીંયા આદિવાસી વિસ્તારમાં રસ્તાઓની સુવિધા નથી, તેના માટે અનેક વખત રજૂઆતો લોકો કરી થાકી ચૂક્યા છે, જેને લઈને હવે હવે આવી રીતના જે પ્રસૂતાવાળી મહિલાઓને તકલીફ પડે છે તેના વિડીયો બનાવીને ગ્રામજનો જાતે જ મીડિયા સુધી પહોંચાડે છે. અહીંયા સવાલો ઊભા થાય છે કે આ આદિવાસી વિસ્તારના લોકોને રસ્તાની સુવિધા ક્યારે સરકાર આપશે? બીજી વાત છે કે આરોગ્ય વિભાગ દ્વારા કરોડો રૂપિયાનો ખર્ચ આદિવાસી વિસ્તારના જે આવી સગર્ભા બહેનોને તકલીફ હોય તેની ચકાસણી માટે કર્મચારીઓની નિમણૂક કરવામાં આવેલી છે, તેઓ પણ ગામડાઓ સુધી પહોંચતા નથી. અગાઉ જિલ્લા આરોગ્ય અધિકારી એ જણાવ્યું હતું કે હવે જે આવી મહિલાઓ હશે અને જેને પ્રસૂતિનો સમય નજીક આવતો હશે તેને ચાર પાંચ દિવસ પહેલા જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય કેન્દ્ર જ્યાં નજીક પડતા હશે ત્યાં દાખલ કરવામાં આવશે. પરંતુ આરોગ્ય વિભાગ પણ અહીંયા સંપૂર્ણ સદંતર નિષ્ફળ દેખાઈ રહ્યું છે. કરોડો રૂપિયાનો ખર્ચ આરોગ્ય વિભાગના કર્મચારીઓ પગાર પાછળ કરવામાં આવે છે, પણ ત્યાં પણ કોઈ ચકાસણી સગર્ભા મહિલાઓની કરવામાં આવતી નથી. સરકાર કરોડો રૂપિયાનું બજેટ આરોગ્ય વિભાગમાં ફાળવે છે આના માટે, પરંતુ અહીંયા એ પણ સવાલ ઊભા થાય છે કે અહીંયા આરોગ્ય વિભાગ કોઈ ધ્યાન નથી આપતું. બીજી તરફ વાત કરીશું, આદિવાસી વિસ્તારના જે લોકો રહે છે તેઓ માટે ફળિયાથી જોડતા રસ્તા, ગામથી જોડતા રસ્તા, વિકાસની વાતો કરવામાં આવે છે, પરંતુ ફળિયાથી જોડતા અને ગામથી જોડતા રસ્તા આજ દિન સુધી બન્યા નથી. તેનો આ વરમો નમૂનો છે. આ કવાંટ તાલુકાની ભૂંડ મારિયા ગામની બીજી મહિલાને આ પ્રસૂતિનો આવો દુખાવો પડ્યો અને તેને ઝોલીમાં નાખીને મેઇન રોડ સુધી ત્રણ કિલોમીટર ચાલીને લાવવી પડે. દસથી પંદર લોકોને એક સાથે ચાલવું પડે છે, કારણ કે સગર્ભા મહિલા દર્દથી કણસતી હોય અને જ્યારે દર્દથી કણસતી હોય ત્યારે આવી રીતના ઝોલીમાં નાખી અને ત્રણ કિલોમીટર તેને ચાલુ લઈને એ ઘણું કઠિન હોય છે. કેમ કે રસ્તાઓ કાચા, વરસાદી માહોલ, નદી કોતર ઓળંગવા, ઢાળ ચડવા, આ જે સમસ્યાઓ છે તે એસી ચેમ્બરમાં બેઠેલા નેતાઓને કાંઈ દેખાતું નથી. થોડા દિવસો પહેલા જે Chhotaudepuરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા છે તેઓએ સરપંચ સંમેલનમાં જણાવ્યું કે ઝોલીમાં નાખીને લઈ જવાનો એક હોડ લાગી છે વિડીયો બનાવવાની, પરંતુ આ નેતાઓ જોવે કેમ કે આ જે લોકો છે આદિવાસી સમાજના લોકો, તે જ લોકો આ લોકોને મત આપે છે અને તેઓ ધારાસભ્ય સુધી પહોંચતા હોય ત્યારે આદિવાસી વિસ્તારના લોકોની સમસ્યા ક્યારે જોવામાં આવશે તે તો જોવાનું રહ્યું.
આભાર રફીક સમગ્ર.